યોગ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા યોગ કોઓર્ડિનેટર, કોચ તથા ટ્રેનરને સન્માનિત કરવા માટે યોગ એવોર્ડ અપાશે. યોગ એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 રહેશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગને પ્રોત્સાહન આપવા માટે સતત પ્રયત્નશીલ છે. આ બોર્ડ યોગ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા યોગ કોઓર્ડિનેટર, કોચ અને ટ્રેનરને સન્માનિત કરવા માટે વિશેષ યોગ એવોર્ડ આપે છે. આ એવોર્ડ મેળવવા માટે અરજદારે યોગ બોર્ડ સાથે જોડાયેલા હોવા જોઈએ અને ઓછામાં ઓછા 3 વર્ષથી યોગ ક્ષેત્રે સક્રિય હોવું જરૂરી છે. તેમની પાસે યોગ બોર્ડનું પ્રમાણપત્ર હોવું આવશ્યક છે. ઉંમરની કોઈ મર્યાદા નથી. અરજી કરવા માટે અરજદારે પોતાનો સંપૂર્ણ બાયોડેટા, યોગ ક્ષેત્રે કરેલા કાર્યના પુરાવાઓ અને 3 વર્ષ દરમિયાનના ફોટોગ્રાફ સાથેની અરજી તૈયાર કરવી. આ અરજી ગુજરાતી, હિન્દી અથવા અંગ્રેજી ભાષામાં વધુમાં વધુ 5 પાનામાં તૈયાર કરવી. આ અરજી મોડામાં મોડી 31 ડિસેમ્બર સુધીમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જિલ્લા સેવા સદન 2, S 21, બીજો માળ, પાલનપુર ખાતે મોકલવાની રહેશે. નિર્ધારિત સમય મર્યાદા પછી મળેલી અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. આ અંગે વધુ માહિતી માટે જિલ્લા યુવા વિકાસ અધિકારીશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. આ એવોર્ડ યોગ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વ્યક્તિઓને પ્રોત્સાહન આપવાનો એક પ્રયાસ છે તેમ જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી બનાસકાંઠા દ્વારા એક યાદીમાં જણાવ્યું છે. Reporter Mehboob Belim, Banaskantha. The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.